નમસ્તે બાળકો, કેમ છો? હું આશા રાખું છું કે તમે બધા સારા હશો. બાળકો, તમને વારંવાર કહેવામાં આવે છે કે તમારે ક્યારેક જૂઠું બોલવું જોઈએ નહીં, તમારે હંમેશા સત્ય બોલવું જોઈએ, કારણ કે જૂઠું ક્યારેક છુપાવતું નથી. એક યા બીજા દિવસે સત્ય બહાર આવશે જ. અને વિચાર કે જ્યારે તમારું જૂઠું પકડાઈ જશે ત્યારે એ કેટલું મોટું અપમાન છે. તેથી જ આપણે ક્યારેક જૂઠનો આશરો ન લેવો જોઈએ. તો ચાલો બાળકો, આજે હું જાઉં છું, તમને આ મજાની રીતે કહું છું કે હું તમને વાર્તા કહીશ. ધ્યાનથી સાંભળો, બહુ મજા આવશે. તો ઘણા વર્ષો પહેલાની વાત છે, એક ગામમાં કિશન નામનો કુંભાર રહેતો હતો. દિવસ દરમિયાન તે માટીના વાસણો બનાવતો અને તે વાસણોમાંથી જે પણ પૈસા મળતા તેમાંથી તે દારૂ ખરીદીને પી લેતો. એક સમય રાત્રિનો સમય હતો. કિશન દારૂના નશામાં ઘરે પરત ફરી રહ્યો હતો. તે એટલો નશામાં હતો કે તે બરાબર ચાલી પણ શકતો ન હતો. અચાનક તેનો પગ લપસી ગયો અને તે જમીન પર પડ્યો. જમીન પર કાચના ટુકડા પડ્યા હતા, જેમાંથી એક તેના કપાળમાં ઘૂસી ગયો હતો. કિશનના કપાળમાંથી લોહી નીકળવા લાગ્યું. કિશન કુમાર કોઈક રીતે ઊભો થયો, પોતાના ઘર તરફ ચાલ્યો. તો બીજા દિવસે જ્યારે તેને હોશ આવ્યો ત્યારે તે વૈદ્યજી પાસે ગયો અને પાટો બાંધ્યા પછી તેણે દવા લીધી. વૈદ્યે કહ્યું કે ઘા ઊંડો હોવાથી તેણે રૂઝાવવામાં સમય લાગશે. સંપૂર્ણ મટાડ્યા પછી પણ આ ઘાના ડાઘ દૂર થતા નથી, તો પરંતુ તમને તમારી દવાઓ સમયસર લેતા રહો. કિશને કહ્યું, ઠીક છે, હું દવાઓ લેવામાં કોઈક ભૂલ નહીં કરું. વૈદ્યની જગ્યાએથી દવા લેવાને ઘણા દિવસો વીતી ગયા. હવામાન બદલાઈ ગયું હતું. ઉનાળાના આકરા દિવસો હતા. કિશનના ગામમાં દુકાળ પડ્યો હતો. બધા ગામ છોડવા લાગ્યા. કિશન કુમ્હારે પણ ગામ છોડીને બીજા શહેરમાં રહેવું નક્કી કર્યું હતું. તો કિશન સુરજપુર નામના નગરમાં પહોંચ્યો. લોકોને પૂછીને તે સુરજપુરના રાજાના દરબારમાં નોકરી માંગવા ગયો. રાજાએ તેને કપાળ પર ઈજાના નિશાન જોયા અને વિચારવા લાગ્યા. રાજાએ વિચારીને સોચ્યું, તે પરાક્રમી યોદ્ધા હોવો જોઈએ અને દુશ્મનો સાથે લડતી વખતે તેના કપાળ પર ઈજા થઈ હશે. તેણે મને નોકરી આપવી જોઈએ.
આ વિચારીને રાજાએ તેને પોતાના દરબારમાં વિશેષ સ્થાન આપ્યું. રાજાએ પણ કિશન પર વિશેષ ધ્યાન આપવાનું શરૂ કર્યું. રાજાનો કિશન તરફનો ઝુકાવ જોઈને દરબારમાં હાજર રાજકુમારો, સેનાપતિઓ અને અન્ય મંત્રીઓ તેની ઈર્ષ્યા કરવા લાગ્યા. આવું કેટલાક દિવસો સુધી ચાલતું રહ્યું. એક દિવસ દુશ્મન દેશના દુશ્મનોએ રાજાના મહેલ પર હુમલો કર્યો. રાજાએ તેની આખી સેના યુદ્ધ માટે તૈયાર કરી. તેણે કિશનને યુદ્ધમાં જવા માટે પણ કહ્યું. હવે કિશન ના તો ના પાડી શકતો હતો કે ના તો સત્ય કહી શકતો હતો. તેથી તેણે યુદ્ધના મેદાનમાં જવાનું શ્રેષ્ઠ માન્યું હતું. જ્યારે તે યુદ્ધ ભૂમિ તરફ જઈ રહ્યો હતો ત્યારે રાજાએ તેને પૂછ્યું, કિશન, તને ક્યાંક યુદ્ધમાં કપાળ પર આ ઈજા થઈ? કિશન કુમ્હારે વિચાર્યું કે હવે તેણે રાજાનો વિશ્વાસ જીતી લીધો છે અને હવે જો તે રાજાને સત્ય કહી દેશે તો કોઈક વાંધો નહીં આવે. આ વિચારીને કિશને કહ્યું, રાજન, હું યોદ્ધા નથી, હું એક સામાન્ય કુંભાર છું. મને આ ઈજા કોઈક યુદ્ધમાં નહીં, પરંતુ દારૂ પીને પડી જવાથી થઈ છે. રાજા ગુસ્સામાં થઈને કહ્યું, તમે મારો ભરોસો તોડ્યો છે અને મને છેતરીને દરબારમાં આટલું મોટું સ્થાન મેળવ્યું છે. મારા રાજ્યમાંથી નીકળી જા. કિશને કહ્યું, મને માફ કરો મહારાજ, મેં મારો સત્ય તમારાથી છુપાવ્યું. મને યુદ્ધની કળા પણ આવડતી નથી. રાજાએ કહ્યું, તમારી હાલત સિંહોની વચ્ચે રહેતા શિયાળ જેવી છે, જે હાથી સામે લડવાનો બદલે તેનાથી ભાગવાની વાત કરે છે. હું તને જવા દઉં છું, પણ જો રાજકુમારોને તારું રહસ્ય ખબર પડી જશે તો તેઓ તેને મારી નાખશે. તેથી તમારો જીવ બચાવો અને ભાગી જાઓ. કિશનને મનમાં પસ્તાવો થઈ રહ્યો હતો. તે અપમાનિત થઈ રહ્યો હતો, પણ તેણે સત્ય કહેવામાં ખૂબ જ વિલંબ કર્યો હતો. તેણે પોતાનું સત્ય છુપાવવું જોઈતું ન હતું, પણ હવે કિશન પાસે કોઈક વિકલ્પ ન હતો. તે યુદ્ધના મેદાનમાંથી પાછો ફર્યો તો બીજી બાજુ રાજા અને દુશ્મન દેશ વચ્ચે યુદ્ધ થયું. જ્યારે રાજા જીતીને પાછો ફર્યો ત્યારે તે કિશનને મળ્યો. સત્ય છુપાવવાને કારણે રાજ્ય તેમને છોડવવું પડ્યું. તો બાળકો, તમને આ વાર્તા કેવી લાગી? બાળકો, હવે અમને કહો કે આ વાર્તા આપણને શું શીખાવે છે? બાળકો, આ વાર્તા આપણને શીખાવે છે કે આપણે ક્યારેક કોઈકની સાથે જૂઠું ના બોલવું જોઈએ. જૂઠું ચોક્કસ કોઈક દિવસ પ્રકાશમાં આવશે અથવા અને તે દિવસે જે જૂઠું બોલે છે તેને ઘણું અપમાન સહન કરવું પડે છે. શું તમે સમજી ગયા છો બાળકો? હવે હું બીજા રસપ્રદ વાર્તા લઈને આવીશ. નમસ્તે.